હેલો, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. હું છું નિશા પટેલ. તો આજે આપણે બનાવવા છે paneer bhurji અને એ પણ એકદમ ફટાફટ થઈ જાય એવી એકદમ ઇઝી રીત છે. તો ચાલો આપણે ચાલુ કરીએ પનીર ભુરજીની રેસીપી. મેં એક પેનમાં ઘી લઈ લીધું છે અને નાખ્યું છે જીરું અને હિંગ વઘારમાં, અને આખા મરિયા થોડા નાખ્યા છે, જેથી કરીને બહુ સરસ એનો આખા મરિયાનો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. અને પનીર મેં એકદમ સરસ આદું છીણવાની છીણીથી છીણી લીધેલું છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે નાખ્યું છે આદું. સરસ મજાનું શેકાવા દેવાનું છે આદુને. એકદમ ગરમ થાય એટલે એની અંદર નાખીશું લસણ. લસણને પણ સરસ રીતે એકદમ ધીમા તાપથી શેકાવા દેવાનું છે. આદુ લસણ બંને શેકાઈ જાય એકદમ ધીમા તાપે સરસ, ત્યાર પછી અંદર નાખીશું આપણે મરચું, લીલું મરચું જે એકદમ ઝીણું સમારેલું છે તે. અને આ મરચું મેં ચીલી કટરમાં કરેલું છે એટલે એકદમ ઝીણું. એને પણ આપણે સરસ રીતે શેકાવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો કેટલું ફાઇન શેકાય છે. ત્યાર પછી આપણે નાખીશું અંદર ડુંગળી, એડ કરી દઈશું. અને ડુંગળી એકદમ ફાઇન ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને શેકાવા દેવાની છે. અને તમે જોજો બધું ઘી સોક થઈ જશે અને જ્યારે ડુંગળી સરસ શેકાઈ જશે ત્યારે બધું ઘી આપોઆપ છૂટું પડી જશે. ત્યાં સુધી શેકાવા દેવાની છે. જ્યાં સુધી ઘી કે તેલ તમે જેમાં બનાવતા હોય એમાં પણ ઘી કે તેલ છૂટું ના પડે ત્યાં સુધી ડુંગળી શેકાઈ કહેવાય નહીં. ગોલ્ડન બ્રાઉન કલરની ડુંગળી થશે એટલે સરસ શેકાઈ જશે. જો તમે જોઈ શકો છો કેટલું ઘી અલગથી છૂટું થઈ ગયું છે. એની અંદર આપણે નાખવાનું છે મરચું, જેટલું તીખું ખાવું હોય એટલું. હળદર નાખવાની છે, ધાણા જીરું નાખવાનું છે. બધા મસાલા આપણે અંદર નાખી દેવાના છે અને ફાઇન રીતે એને મિક્સ કરી દેવાનું છે. જો તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ છૂટું પડી ગયેલું હતું અને અત્યારે પણ તમને દેખાય છે.
એકદમ સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે નાખવાનો છે ગરમ મસાલો. ગરમ મસાલો પણ સરસ રીતે શેકી લેવાનો છે. મસાલા બધી ડુંગળી શેકાઈ જાય પછી જ નાખવાના, જેથી કરીને મસાલા બળી ના જાય. હવે આપણે નાખીશું ટામેટાં. બસ સેમ ટામેટાને પણ એકદમ સરસ ધીમા તાપે એને શેકવાના છે, ફાઇન મિક્સ ગ્રેવી ના થઈ જાય ત્યાં સુધી. ટામેટાનું પાણી છૂટશે એટલે સરસ મજાની ગ્રેવી આપણી થઈ જશે તૈયાર. ટામેટામાં વધારે પ્રમાણમાં પાણી હોય છે એટલે સરસ પાણી છોડશે હમણાં ટામેટાં. જેમ જેમ ઓગળશે ટામેટાં એમ સરસ ઘટ્ટ ગ્રેવી થઈ જશે. આપણે થોડું પાણી એડ કરી દીધું છે. ટામેટાં પણ ફાઇન શેકાઈ ગયા છે આપણા. પનીર છે એટલે પનીર બધું પાણી ચૂસી લેશે, એટલે આપણે થોડું પાણી એડ કર્યું છે અંદર. હવે આપણે એડ કરીશું પનીર. એકદમ સરસ ઝીણું છે પનીર, જે આદુ છીણવાની છીણીથી મેં શેકી લીધું હતું, છીણી લીધું હતું અને શેકેલી ગ્રેવીમાં આપણે નાખી દીધું છે. તો કેવી લાગી તમને paneer bhurji?